થાય છે, એક્સિડન્ટ થાય છે, એની ભેળા મારા બે નહીં હોતા નતા ભાઈ. એક મારો ભાઈ, મારા કાકાના દીકરો, આપ સૌ આ વાતથી પરિચિત છો. એ દીકરાનું તો અમના તેડા આવી જાય છે, ભગવાનને વાલો થઈ જાય છે, પણ દીકરી જમને જીવની સામે વાદ માંડ્યો તો બાપો દવાખાનાની માલપા ઓલા ડોક્ટરોની કારીગરો બધાની પૂરી થવા મળે. ડોક્ટરો ઘડીક અંદર જાય બહાર આવે, અંદર જાય બહાર આવે. બધા પૂછવા મળ્યા, કા ડોક્ટર સાહેબ? તેથી ડોક્ટરે હાથને ખંખેરી નાખ્યા હતા, હવે આની માલપા અમારી કાંઈ કારીગર હાલે એમ નથી ભાઈ. અને દીકરી હતી ને એને જમને બેને વાદ હાલતો હતો બાપો. તેથી મારા નાથા મામાએ એ દવાખાનાના પગથિયે ઊભા ઊભા પોતાના હૃદયની માલપા એટલો સંકલ્પ કર્યો તો, ક્યાં ગઈ ક્યાં ગઈ મારા ઉગમસી ભાટીની મેલડી, ક્યાં ગઈ માં? હા, આજ મેં તો નહીં, કોઈ મારા બાપ દાદાએ, કોઈ મારા વડવાએ તારા નામનું ધુપાણું ફેર્યું હોય, તને તેલનો તરસકો, ગુગળનો ગાંઠિયો અને તને હાસા ભાવથી જમાડી હોય ને, જોજે મારી અને આની માલપાથી આ દીકરીને બસાવીને તો હું સીધો તારા પારે, હે એ તારા પારે આવીશ અને પછી હું મારા ઘરનું પાણી પીશ બાબો. પણ આપણે બધા તો કાળા માથાના માનવી છે ને, મને તમને ભરોસો મા ઉપરથી તરત તૂટી જાય ભાઈ. ભરોસો કેવો હોવો પડે? ઓલા મંદિર ઉપર ધજા હોય ને પવન આવે ને ઝોલા ખાય એવો અતૂટ ભરોસો નહીં બાપ. હૃદયની માલપા પૂરણ ભરોસો હોવો પડે.
મુના કાકાએ એમ કીધું કે devgana
તુહી મેલડી, તુહી મેલડી પોતાના હૃદયની માલપા જાપ જપવા મળ્યા. અને પછી મારા નાથા મામાએ મનોમન સંકલ્પ કરી લીધો કે હવે જો આ દીકરી બસી જાય અને દીકરીને કાંઈ ન થાય અને તારા પારે એ તારા મેલડીના શરણોની માલપા જ્યાં સુધી આ દીકરીને લઈને આવું નહીં ને ત્યાં સુધી અન્ન જળ હું મુખની માલપા મૂકું નહીં બાપો.
એ ખોટા છે.
પણ ભરોસો મારી ઉગમસી ભાટીની મેલડીનો હતો ને કે જા દીકરા, આ તો દીકરી હતી, જગતમાં કોઈ મારા ભરોસે રે, કોઈ મારા વિશ્વાસે રે.
જા તું દવાખાનાના પગથિયા સડ અને તારી સામે જો હોકારા કરાવું નહીં ને એ તો તો હું ઉગમસી ભાટીની મેલડી નો હોય બાપ. શાંતિ કી જાય એ શમશાન.